તો મિત્રો, આપણી પાસે દાખલો છે, આગળના ક્રમમાં કઈ સંખ્યા યોગ્ય રીતે આવી શકે? તો આપણી પાસે સંખ્યા આપેલી છે 5, 10, 16, 23, 31 અને પ્રશ્નાર્થ. તો આપણે આ ખાલી જગ્યામાં આમાંથી કયો આન્સર આવી શકે છે આપણે જોવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એની સંખ્યા આપેલી છે 5, 10, 16, 23 અને 31. તો મિત્રો, તમે જોઈ શકો છો, દરેકની વચ્ચે અંતર જોવાનું છે આપણે. 5 અને 10, તો આ બે વચ્ચે ગેપ આવે છે 5નો. 10 અને 16, તો એ બે વચ્ચે ગેપ આવે છે 6નો. 16 અને 23, એ બે વચ્ચે ગેપ આવે છે 7નો. 23થી 31, એ બે વચ્ચે ગેપ આવે છે 8નો. તો ત્યાર પછીનો જવાબ શું આવી શકે છે? તો 5, 6, 7, 8, તો હવે પછીનો ગેપ આવશે 9. તો 31 પ્લસ 9, તો આપણો જવાબ આવશે 40. તો આપણો જવાબ છે સી 40.